જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, બધા ડાયરા રામ રામ. કેમ છો બધા મજામાં? મને ખબર છે કે તમે બધા મજામાં જશે. હાલો આપણે જઈએ અટાણે ખેતરમાં આવે તો. હું હે ને આ બાજુ આવ્યો ને જો આ અડદ, આ આ છે ને એ આપણા અડદ, આ બાજુ જે અહીં દેખાય ને એ કાકાના અડદ. હમણાં જો ફરતો ફરતો આવ્યો ને તો આ મેં આડી જોયું તો જો અહીંયા હે ને પાણી ભરાઈ ગયું. આડી ખડમાં વાર્યું હતું ને પાણી તેમાં ભરાઈ ગયું જો અહીંયા. તો આવું છે અડદમાં રધી હારી છે હો, આમાં વાહ આમ શું કહેવાય આપણે મગની ઘોડી ઉપર લીંગર્યું એવી ફૂલની જો અહીં દેખાતી છે એટલામાં. અહીંયા છે, પછી ઉમણી છે જરાક દેખાય, માથે ફૂલ દેખાય. બાકી મેં તમને કીધું ને જાય અહીં તો એટલામાં તો હાવ ઉપર જ દેખાય. જો આવી હિંગુ છે હો, બાકી અડદમાં રધી હારી છે. જો અહીં દવા સાટે નયન કાકાની. અડદ તો મસ્તીના છે, પણ ભેગા ભેગા જે આ રીંગણી છે ને એમાં રધી હારી બેઠી. રીંગણીમાં ફૂલે એવા એવા ને રીંગણા એવા છે. રીંગણા આડી મમ્મી તોડી ગઈ, આ ઘડી જ તોડીને ગઈ, થોડીક વાર જ થઈ. રીંગણી હારી છે ત્યાં હજી ટોમેટી ગઈ નથી ના જો. અને લ્યા તો ગુંદો તો સાફ થઈ ગયો હાવ, બે ચાર લુરખા ટીંગાઈ ગુંદાના ઠૂઠા સાફ, પાંદડા ઠૂઠા તો છે હજી, પાંદડા સાફ થઈ ગયા. આપણા હા કાકાના અડાઈ. આપણે ઘરની પાસે કૂવો છે ને એમાં પાણીનો તરિયો જો હાવ સાફ થઈ ગયું, કઈ નથી. ને એમાં કબૂતર મારો કરીને બેઠું અટાણ તો જો આ અહીંયા બેઠું આ બરાબર, પાણી તો હાવ ખલાસ. એટલે મિત્રો જે આ વાય છે ને, આ વાય છે ને એ વાય આપણે હે ને જઈ અહીંયા પાણી આમ પીવા લાયક નહોતા ને ત્યાં વાય કરેલ છે. એ ખાલી પાણી પીવા હાટુથી કરી હતી, તે બહુ ઊંડી નહોતી કરી, ત્યાં પાણીની હારી મીઠી નીર આવી ગઈ હતી, ઊંડી નહોતી કરતા એટલે પાણી ખલાસ થઈ ગયું હાવ સીસરી છે તી. જય જમરૂખડીમાં જમરૂખ આવી ગયા. બાકી ખેતરમાંથી તો હે ને આપણે હેઠેથી તો અડદનો નજારો જો આવો કંઈક આવે. હવે આપણે મેળી ઉપર જઈને જોઈને કેવું આવે જોઈએ. હાલો તો અહીં જો ભીને હુંયો પહેરાવ્યો નથી ને ગમતું નથી રાડી કઈને જો મોઢા ઉલારે ને કાઢવાનું હુંયો કાઢવો છે તો હાલો કાઢ નાખી.
આપણે એનો હુન્યો કાઢી લીધો તો હાલે ને મૂકી દઈએ. હુન્યો કાઢીને આપણે મેળી ઉપર જાય તો જાય. જો જો ઉલા રાત મારે હા માખ્યો કવડે ને તી. જો એ મમ્મી કેડિયાર ઉપર ચૈત્ર મહિનો હાલે ને તી કેડિયાર હોય ને પૂર્વનું. લખા બાપા બેઠા જો અહીંયા નવરા. આ ઝાડવાન છે જરાક ઝાર લાગી હતી, પાંદડા સુકાઈ ગયા જો, આના પાણી ઘટી ગયું લાગે. તો મિત્રો આપણે આવી ગયા છીએ મેળી ઉપર ને અહીંથી જો આવો કંઈક નજારો છે. લીલું સમ હો, શારી મેર લીલું જ દેખાય. ખાલી આ શાર ખેતરને મૂકતા વેસમાં જ્યાં મોટું ખેતર દેખાય ને કા એને મૂકતા હવે શારી કમ લીલું સમ જ છે. ક્યાંક બાજરાના ડુંડા દેખાય તો ક્યાંક અડદની હિંગુ દેખાય. રસ્તે જાય કે આ વાહનો જો ફટાકિયા ફૂટ્યો, હવે બુલેટમાં ફોડ્યો આગળી ફોટો ફોટો કરતી ગઈ ને એમાં કેમેરામાં સુરત દાદા તો જો લાગે મોટા મોટા, આમ ન પૃથ્વી ઉપર પડતા હોય એના જેવા હાવ લાગે હાવ. કેમ છે બાકી દ્રોપાન લૂમ? હમણાં ત્રોપા પાડી ગયા ને તે આ જરાક ઝીનકા ઝીનકા છે, બાકી બહુ મોટા છે ત્રોપા હો. સોલારે ધૂળ ધૂળ થઈ ગયા તો હમણાં સાફ કર્યા હતા. અહીં રસ્તે વાહન નીકળ્યા નીકળતા હોય ને તે ધૂળ ઉડે, જો કેવા થઈ ગયા હાવ ધૂળ ધૂળ. સાફ કરવા પડશે હવે બે દીમાં. કેમ બાકી મીઠા લીમડામાં ફૂલનો ગજરો આવ્યા. અહીં કેટલા બધી છે. આ બાજુ તો બહુ હેઠે કઈ નથી દેખાતું, અહીં છે બહુ બોરસલીન ટોયસ ને આ જો લીમડામાં ફૂલ કેવા મસ્તી ના આવ્યા. એ ઘેંઘુર એક ધારા ઝાડા કેટલા બધી છે એમ. આ છે સીપડાનો વેલો. આમાં જો ફૂલ તો આવી જાય, સીપડા આવ્યા કે નહીં ગોતી જઈ. હા, સીપડાના વેલામાં આપણે ભાઈ શું કહેવાય અડદની હિંગુ. ગજબ. પેલી વાત તો એ કે અડદની હિંગુ સીપડાના વેલામાં નથી, પણ એ અડદને છોડવામાં છે. જો આ સીપડાનો વેલો છે, આમાં સીપડા તો નથી. આમ કે હોય તો આપણે ખાખા ખોરાક નહીં ખાવાનું મન છે સીપડા. હમ આ બાજુ તો ક્યાંય નથી. આમ જાઉં છે છેલ્લે એકાદું હોય તો. આ પેલો ન આ બીજો, જો આમાં હોય તો આપણે ગોતીએ જઈએ. આમાંય નથી. અડદની હિંગુ કારી પડવા માંડી ગયો લાગે. કેંગી આમાં ક્યાંક ઝેરી આયરી ત્રણ થઈ ગયું.
અડદ પાકી ગયા, આમ જોઈ તો હિંગુ કારી પડવા માંડી ગયું. હમણાં કાઢવા પડશે, વાઢવા પડશે ને પછી કાઢવા પડશે ને ઉપનેરમાં. છે ને આખરી નજર આ રીંગણીના છોડવા ઉપર પડી ને તો મેં હમણાં જોયું ને તો આ બે આયરું મોટી, ત્રીજીમાં અમુક અમુક છોડવા મોટા છે ને આ તો જો હાવ ઝીનકા ઝીનકા હમણાં જ વાવ્યા. એટલે આ તો મરચીના છૂટા છે, મરચા આવ્યા નથી હજી તો, આવી જશે હમણાં. આ કેવો સાયો છે આ જમરૂખડીનો, મજા જ આવે અહીં તો. અહીંયા આપણે ઊભું નથી, રીંગણી છોડવામાં લીલું છે ને તે. લીંબુડીમાં જો આ તો લીંબુ મોટા થઈ ગયા ને આ નવા નવા આવ્યા, કેમ ગયા જોઈ રહ્યા, નવો ગોટો આવ્યો લીંબુડીના લીંબુનો. અહીંયા એક ઝીન કુકડું લીંબુ છું, અહીંયા મોગરિયું આવ્યું ને માં બે મોટા થઈ ગયા. આ લાલ સંપો, આ કેમ ગયો લાલ સંપો જોઈ રહ્યા, અંદર અહીં લાલ સંપો, આ ને આ સફેદ સંપો, એ બેને હે ને આપણે કલમ વારી હતી એટલે બે ઓલા થઈ ગયા, ઉગી ગયા હેરખા. આપણે આને ફેરવીએ. તો મિત્રો હવે તો આપણે છે ને વિડીયો પૂરો કરી દીધો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કોમેન્ટ પણ કરતા રહેજો. આવજો.